હેલો, આપણે આગલા વિડીયોની અંદર આપણે યુઝ કરતા જોયું કે કાનની સળી યુઝ કરવી નહીં. જો ખરેખર યુઝ કરવી તો કઈ રીતે કરવી એની પદ્ધતિ આજે હું સમજાવું છું. બરાબર? આપણે શું કરીએ છીએ કે આ જે સળી છે એને આપણે લાસ્ટમાં પકડીએ છીએ અને કાનની અંદર આ રીતે સાફ કરીએ છીએ. આનાથી શક્યતા એ છે કે આપણે જરૂર કરતાં વધારે સળી અંદર જઈ શકે છે, અંદરના પડદાને અને ચામડીને નુકસાન કરી શકે છે. આથી આપણે કઈ રીતે યુઝ કરશું કે જે આ કોટન જ્યાં પૂરું થાય છે ત્યાં મારે ફિંગરથી પકડવાની છે અને હવે હું આ સળીને આ રીતે યુઝ કરીશ તો એ ક્યારેય ઊંડી જશે નહીં, અંદરના પડદાને નુકસાન કરશે નહીં અને જે નાજુક ચામડી છે ત્યાં સુધી પહોંચશે નહીં. એટલે આનો જે પર્પસ છે કે આગળના જે હેરની અંદર ચોંટેલું કે બાજેલું તમારો મેલ છે અથવા એમાં જે ચોંટેલું બાજેલું તમારું જે નાહી લીધા પછીનું પાણી છે એને તમે ઇઝીલી પહોંચી શકો છો અથવા સાફ કરી શકો છો. તો આગળ પકડી અને આપણે આજ પછી કાન સાફ કરશું. આ સામ કાન સાફ કરવાની સાચી પદ્ધતિ છે. For more information kindly follow the page.